So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડહાલ સકાય. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આંખો ખુલતી નથી, કેમ કે રાતના વાગી ગયા હતા 4. સુતા સુતા 4:15, 4:30 જેવું થઈ ગયું હતું, કેમ કે વ્લોગ એડિટ કરીને અપલોડ કરવાનો બાકી હતો. સો અત્યારે વાગ્યા છે 11 અને આજે તો અમુકના ફોન આવી ગયા હતા કે ભાઈ ઉઠ્યો? મને એમ કે તું ક્રિકેટ રમવા ગયો. મેં કે રાત સુધી ક્રિકેટ રમતો હતો, ક્યાં સવારમાં 6 વાગે ક્રિકેટ રમવા જાય? સો ઉઠ્યા છીએ જસ્ટ ને ચા આવી ગઈ છે આપણી, બરાબર. સો હવે ચાય વાય પીશું. ઉન્નતિ એનું કંઈક બ્રેડ બટર ને એવું બધું બનાવે છે અંદર, તો એ લઈને આવે એટલે ચાય વાય પીએ મસ્ત શાંતિથી અને પછી આપણે જઈશું શોરૂમે. આજનો દિવસ ક્યાં, કેમ, કઈ રીતે ને કેવી રીતે જશે એ મને ખબર છે નહીં. સવારે ઉઠશું. કાલે હેવી જીમ કરાવી નાખ્યું હતું પેલા, કમર બેક પેઇન હેવી થઈ ગયું છે. સો જોઈએ છે, મતલબ જીમ તો જવાનું જ છે, બ્રેક તો પાડવાનો થતો નથી જ, પણ આ તો એક વાત છે કે આવું થયું હતું એમ, બીજું કંઈ તમને જણાવવું જરૂરી છે. જોઈએ છે, બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે તમને. ક્યાં જઈએ, શું કરીએ, તમને બધું બતાવશું. ઓકે, લડ લડ નહીં કરવાનું.
પણ એટલે તો અહીંયા મેં ચપ્પલ પગલું છાણી મૂક્યું છે.
તારે મને લડ લડ કરવાનું નહીં, યાદ રાખજે, બરોબર?
હું કઈ કહેતી નથી તો એનો મતલબ એવો કે બધું ઉડુડ જ કરું.
ઓ તું શું કહે મન? હે, આ બધું ક્યાં વાસણ લઈ લઈને ઉપડીશું?
અત્યારે નહીં કહું,
નહીં કહું
મારો વ્લોગ ચાલુ થાય તો જ કહું ને.
તારી જાતને. વાહ,
सो गाइस, ये सब कुछ मैं लेके आ गई हूँ। और अरे ऐसे क्यों कर रहा है? पेड़ देखा है।
आगे लिंबोड़ी है, अंदर मत चली जाना।
अरे यार गाइस, ये हमारी लींबूड़ी है, इसमें नींबू वींबू आते हैं।
और ये नींबू है,
लेकिन ये पकड़ तो, पकड़ तो जल्दी, ये पकड़, ये दे दे, ये पकड़।
वाह गाइस वाह, करना क्या चाहते हो जी आप? उन्होंने चश्मा तारे डाली में भरे जाए, तू चश्मा लटकी जाए। ओ हो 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 हो, कड़ी मेहनत के बाद एक नींबू छूट लिया है इन्होंने। वाह वाह unnatipatel, वाह,
गाइस अभी मैं
मजा आ गया देख के।
आई हूँ इधर देखने के।
हाँ, સો મેથી એન્ડ ઓલ ગાઈઝ, સ્મેલ આવી રહી છે, તમને આવતી નહીં હોય ફોનમાં, મને ખબર છે, પણ આ બધું છે એમ. અને અહીંયા મેથી વાવી છે. આવું નથી. અહીંયા શું વાવ્યું છે બકા? લીલા ધાણા અને બીજું ખડ એટલે?
ખડ. ખડ એટલે એમનો મેં જાતે કાકુ ને.
ઓ વાવ, ગ્રેટ! તને ખબર પડે છે? ચલો, નાઈસ.
શીખું છું.
એન્ડ અહીંયા છે પાલક, ગ્રીન પાલક, હેલ્ધી ફૂડ. ને જુઓ, વીણાઈ રહ્યું છે. અમારે એગ્રીકલ્ચરની અંદર મોકલવાની છે ઉન્નતિને, બરાબર છે?
કેવું ઉગાડ્યું ગાઈઝ?
ગાઈઝ, એ ગાઈઝ, આ બધું તો જુઓ ગાઈઝ.
કેવું ઉગાડ્યું? એક નંબર.
એક નંબર ગાઈઝ.
લીલું છમ થઈ ગયું બધું.
એમ, ચલો, સરસ.
પીછું જવાના.
મારું ઉન્નતિ પટેલ અકળાઈ છે. શું છે?
બંધ કરીને નહીં જવાતું.
હના ઇસ્કારા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઇસ્કારા આની કરું છું.
તું જા ને.
ઇસ્કારા કરે છે ખોટે ખોટા, બરાબર? ખોવો મેં કીધું ના, ગાડી ચલાવવાનો કંટાળો આવે, આમ છે ને તેમ છે. ચલો ભાઈ, let's go, જઈશું શોરૂમે. ये बनाया गया है आज पालक पनीर, ओके? और वो देखो, घूम रही है वहां पे। પાલક પનીર વેરી ઓથેન્ટિક, શું કહેવાય નથી? ઓથેન્ટિક કે શું કહેવાય? Authentic and all, guys. And this is my kachumber salad, salad and all, butter milk for me, okay? So આવું કંઈક ખાવાનું, પાલક પનીર ગુડ ફોર હેલ્થ. પ્રોટીનવાળું જ ખાઉં છું આજકાલ હું, બરાબર? ભૂખ લાગી છે એટલે ખાવું તો પડશે જ, અત્યારે નહીં ચાલે. પછી હમણાં પાછું જીમમાં જવાનું છે, ઓકે? જોઈએ હમણાં કેવું બનાવ્યું છે, ખબર પડે રિવ્યુ આપીએ પછી, બરાબર ને? पालक पनीर भाई टेस्ट करेगा और रिव्यू देगा बाद में।
Tasting and all.
Nice and all.
ખરાબ તો કોઈ દિવસ બોલતો જ નહીં. કેમ ખબર છે? કેમ કે અગર બોલે तो पता है ना वो श्रीवल्ली वाला कि नमक थोड़ा ज्यादा डाल दिया है तूने, फिर क्या हुआ था पुष्पा का, पता है ना? तो फिर मैं भी श्रीवल्ली झुकेगी नहीं, लेकिन इसको झुकाएगी।
બાડી.
गाइजीज।
બાડી ઝુકેગી નહીં. જીમમાંથી હું આવી ગયો છું અને આવીને ખબર પડી કે કંઈક કોણે આપ્યું લવલી તને, એમ તો કેમ મને?
એ ખબર હતું તો અમે તને ના કહી દે. એક છોકરી આવી હતી કે અમે fan આપ્યું છે એમ એટલું કહીને જતી રહી. પૂછવાય નહીં રહી, દઈને સીધી જતી રહી કે fan આપ્યું એટલું આપી દેજો. અમે તો વિચારમાં
એવું કોક બોમ્બ બોમ્બ મૂકી ગયું હોય તો ડફોળ.
એટલો તો વિશ્વાસ હોય ને યાર.
એવું?
આપણને થોડા ઉડાડે કે કોઈ.
થોડું કોઈનું ખરાબ
મને ના ઉડાડે તન તો કે તો ઉડાડવાની ગણતરી હોય એમ.
આપણે ખરાબ કામ કરે તો ઉડાડી દે ને પબ્લિક.
એટલે જોવા દે મને હું લખ્યું છે એમ.
અમે ચેક તો કર્યું એમ તો.
અમને તો ખબર જ હોય, તમે ખોલી જ લો એમ પાર્સલ તો ગમે ઈ હોય.
અમારે ચેક ના કરવું પડે, બોમ્બ બોમ્બ વળી કદાચ આવી જાય તો.
અચ્છા, લીલો ચેવડો, સોલાપુરી, સોલાપુરી ચેવડો.
હા. ચેવડા જ મોકલે ભાઈ, શું ચેવડા બહુ પસંદ લાગે.
આ મને બહુ ભાવે ભાખરવડી. આઈ લવ ભાખરવડી.
લેટર તમને ઇંગ્લિશમાં વાંચો હોય, લેટર છે.
ઉપર પેલા બધું પાછું મૂકી દે એમને. સારું છે ભાઈ, કાઠું છે આ બધું. બોલે સો કોઈક ફેને આ વસ્તુ આપી છે. Hello, good evening sir and ma'am.
શું બાત નિકાલ દો ખાલી મોટા.
Beyond excited to share gift with you. I don't know if you like this or not. I just sent a small packet, but I wanted to give this from my heart, so I sent it specially from Vadodara.
ત્યાં જ રાખી દે.
બહાર રાખી 19 20.
Hope you accept this my gift and hope you love it. I sending lots of love and small gift from big fan for you, Prachi. To Unnati and Kishan Patel. Thank you so much Prachi, સવારનો નાસ્તો આપવા માટે. લવલીને કંઈ જ નહીં આપવામાંથી, તું ટેન્શન ના લે, બરાબર? સરસ રાઇટિંગ સરસ છે પણ બિચારી છોકરીના, બરાબર? Thank you so much, બરાબર? બટ એવી કોઈ છે નહીં, બટ તમે દિલથી આપ્યું. આમ તમારા ગિફ્ટનો સવારે નાસ્તો કરીશું શ્યોર અને બતાવશું વ્લોગમાં. चलो भाई, अब जा रहे हैं ग्राउंड पे मैच देखने के लिए और एक काम भी है, તો એમનો ફોન આવ્યો હતો વિપુલભાઈનો, એટલે જવું પડે એમ છે.
બરોબર.
મેચ જોતા આવીએ. અત્યારે પાછી મારે એક સમાજના માણસોની મેચ છે હવે.
અહીંયા?
હા, એટલે હું એમ ઈચ્છા હતી કે જાઉં એમ.
એ તો હું સ્વેટર વેટર નહીં લાવ્યો યાર.
અરે પણ ભાઈ તો ચાલે, એટલું ટેન્શન નથી, બરાબર છે? અને મેચો જોવી પડે ને. એકચ્યુઅલી મારી 29 તારીખથી ટુર્નામેન્ટ ચાલુ થાય છે.
એવું છે એમ?
બ્રો, સમાજની મારી સામાજિક ટુર્નામેન્ટ ચાલુ થાય છે એટલે જોવું પડશે ને. આ તો દુનિયાની મોટામાં મોટી લીગ છે જેનું વર્લ્ડ રેકોર્ડની અંદર નામ આવી ગયું છે, એટલે એ લીગમાં હાજરી આપણે આલવી પડે થોડી થોડી, લિટલ બીટ લિટલ બીટ જવું પડે એમ. તો અટપટું બટપટું મારા જોડે જેમ તે મંગાઈ મંગાઈ કરે છે. ક્યાં ગઈ, ક્યાં ગઈ બાડી, ક્યાં ગઈ, ક્યાં ગઈ? બધું રેડી કરીને બેઠી છે તું તો, બરાબર? હા.
કેમ આવ્યું?
એ આયુ આયુ ના કરે તું, એને ના કશું બોલે. હા, જો એ જતો
આજે તારો સહારો એ છે. પેલા સાથ છોડ દીધો ને.
છોડી જ દેવાનો હતો તારે.
Oh wow, I love this. લીલો ચેવડો.
I love all
કોણ લાવ્યું?
because she love us, that's why there is here.
She loves? There is what? What are you talking?
Everything is here M.
કોણ લવર્સ?
Any letter in this?
ઈ કે હીમાં આવે જ નહીં.
તો હું.
જો બોલવું નહીં તમારે બે ત્રણ એને, બરોબર?
ઈટ કહી દો, ઈટ.
એ બેઓને. આ કોક ફેન છે અમારી બરોડાની,
અચ્છા,
અચ્છા,
એ બિચારીએ ત્રણ વસ્તુ મોકલી છે અને ઇંગ્લિશમાં લેટર લખ્યો હતો, તો લેટરમાંથી
પણ લેટર તો નથી આમાં.
એટલે જવાબ ઇંગ્લિશમાં આલવો પડે હવે.
હા એ ઇંગ્લિશ સમજતી એટલે મારે હું actually you know English and all ખાલી ઇંગ્લિશમાં જ બોલવું પડ્યું નથી મારે.
મને આ બહુ ભાવે છે, આ બહુ ભાવે છે, લીલો ચેવડો બહુ ભાવે.
મને પેલું બહુ ભાવે ભાખરવડી. આ બધું હું ખાઈશ શાંતિથી.
એટલે તારે એકલા માટે જ છે?
હા, આપણા બે માટે જ છે. પેલા બે નથી હાલવાનું એમ.
તો એ બે જોઈ જાય ને તો 2 દી પૂરું.
પેલા દી જોઈને ખોલ નાખ્યું બધું આમ આમ કરીને.
ઓય, તમે લોકો ખબર છે રાજસ્થાન ઓલી સેવ બધું લાયા હતા? અત્યારે આ એક જ સેવનું પેકેટ પડ્યું, આ જ સેવ હતી. અને આ લોકો બધા મને મેસેજ, મને મતલબ કમેન્ટ કરી લોકોએ, આપણા જ લોકો, આપણા જ ગાઈઝ આપણને કમેન્ટ કરીને એવું કહે કે મને એક છોકરીની કમેન્ટ વાંચવામાં આવી કે તમે લેડીઝ છો તો બધું કામ કરવું પડે, કે લવલીને ના સોંપાય એમ.
આઠ સેવનો પેકેટ આવ્યો.
અલ્યા ભાઈ, એવું કયા ગ્રંથમાં લખ્યું છે કે લેડીઝને જ બધું કામ કરવાનું?
હા, કયા ગ્રંથમાં લખ્યું છે ભાઈ?
કયા ગ્રંથમાં લખ્યું? બધા કરે છે આજકાલ.
તો
તમારો હસબન્ડ કદાચ નહીં કરતો હોય તો XYZ, બાકી મારો હસબન્ડ તો કરવા લાગે મને. મારો પુષ્પો ડાયો છે.
એ હવે હવે હવે
લવલી બી કામ કરવા લાગે છે, બિપિન બી કરવા લાગે, બધા કરવા લાગે છે, કેમ કે અમે લોકો સેપરેટ રહીએ છીએ, અમે ફેમિલીમાં નથી રહેતા કે જે કોઈ બીજું મને કામ
હા, એ મારું બ્લેન્કેટ.
ગાઈઝ કહી દે.
હું ગાઈઝ ને કહી દઉં.
હું એમ તો હું એકલી એકલી જ કરું, જ્યારે મને ભી પડે ને ત્યારે જ હું કોકને કહું કામ, ત્યાં સુધી હું કામ કરવાનું ન કહું.
ઓકે ગાઈઝ, ઓકે, ચલો ખાઈ લઈશું. ગાઈઝ is કપડા ચેન્જ you know અને નહીં ભાઈ નાખ્યું છે ભાઈ પટેલે પાછું, બરાબર? કારણ એમ છે કે આજે 12 વાગી ગયા એટલે થઈ ગયો છે શનિવાર અને હું આફ્ટર લોંગ ટાઈમ જઈ રહ્યો છું દાદાના ધામ.
એકલો.
એક હાવજ એકલો પણ એકડો. એક મિનિટ. ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ, હું ને મારો મિત્ર બે
ઈસકા રાખ થઈ જવાના છે કાલે તો.
સારંગપુર દાદાના ધામે, બરાબર છે? બહુ દિવસથી જવાયું નહોતું, સો આજે તો ફાઇનલી સેટિંગ થઈ જ ગયું છે. બોલાવો દાદાનો આવી ગયો છે એટલે જવું જ પડે ભાઈ, બરાબર?
હા, જવું પડે.
સો let's go. ચલો બ્લોગનું એન્ડ કરીશું કેમ કે ગાડી ચલાવવાની છે. So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.